હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું ભારતના ગવર્નર જનરલ અને વાઇસરોય વિશે. ભારતના અને બંગાળના ગવર્નર જનરલ અને વાઇસરોય વિશે. જે આ ટોપિક બધા માટે હાર્ડ હોય છે, યાદ નથી રહેતું, એટલા માટે આ બિલકુલ સરળ થઈ જાય એના માટે આપણે આ ટોપિક લીધું છે. ચાલો આવી જાવ વિડીયોમાં. પ્રથમ આપણે જોઈશું બંગાળના ગવર્નર જનરલ કોણ હતા તેના વિશે, પછી ભારતના ગવર્નર જનરલ વિશે જોઈશું, પછી વાઇસરોય, પછી આગળ જોઈશું. હાલો મિત્રો, બંગાળના પ્રથમ ગવર્નર જનરલ હતા રોબર્ટ ક્લાઇવ. રોબર્ટ ક્લાઇવ બંગાળના પ્રથમ ગવર્નર જનરલ હતા. તે જ રીતે બંગાળના પ્રથમ ગવર્નર જનરલ, આ બંગાળના ખાલી પ્રથમ ગવર્નર હતા, બરાબર. પછી ગવર્નર જનરલ બન્યા વોરન હેસ્ટિંગ્સ. બંગાળના ગવર્નર જનરલ બન્યા વોરન હેસ્ટિંગ્સ. તે જ રીતે મિત્રો ભારતના પ્રથમ ગવર્નર જનરલ કે ને ભારતના પ્રથમ ગવર્નર જનરલ તો વિલિયમ બેન્ટિંક આવશે. વિલિયમ બેન્ટિંક ગવર્નર જનરલ આખા ભારતના, ઓલ ઓવર ભારતના ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા હતા. તે જ રીતે મિત્રો આગળ જોઈએ આપણે વાઇસરોય, પછી ભારતના પ્રથમ વાઇસરોય, પ્રથમ વાઇસરોય ભારતના લોર્ડ કેનિંગ બન્યા હતા. પ્રથમ વાઇસરોય ભારતના લોર્ડ કેનિંગ. ચાલો મિત્રો હવે આપણે જોઈએ સ્વતંત્ર ભારતના જનરલ હતા લોર્ડ માઉન્ટબેટન. લોર્ડ માઉન્ટબેટન જે સ્વતંત્ર ભારતના પ્રથમ અંગ્રેજ ગવર્નર જનરલ હતા. તે જ રીતે મિત્રો આપણે આજે જાણીશું સ્વતંત્ર ભારતના અને ભારતીય છેલ્લા અને અંતિમ ગવર્નર જનરલ જે કોણ હતા, તે હતા રાજગોપાલાચારી, સી રાજગોપાલાચારી, ચક્રવર્તી રાજગોપાલાચારી. સ્વતંત્ર ભારતના ભારતીય અને અંતિમ ગવર્નર જનરલ C Rajagopalachari Chakravarti. C નો મતલબ ચક્રવર્તી, ચક્રવર્તી રાજગોપાલાચારી. રાજગોપાલાચારી મિત્રો આપણા ભારતીય અંતિમ ગવર્નર જનરલ હતા, સ્વતંત્ર ભારતના ભારતીય. ઓકે મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.